નમસ્કાર મિત્રો, જ્યારે કોઈ પણ કૃષિ પેદાશનો કેરી ઓવર સ્ટોક પ્રમાણમાં ઓછો હોય અને પછી નવી સિઝનમાં એ કૃષિ પેદાશનું વાવેતર એ ઓછું થાય તો એ કૃષિ પેદાશમાં તેજી થવાની સંભાવના ખૂબ જ વધી જાય છે. આ સ્થિતિ આપણને ગયા વર્ષે એટલે કે વર્ષ 2023માં જીરા બજારમાં જોવા મળી. હવે આવા જ કંઈક સંજોગો એરંડામાં સર્જાઈ રહ્યા છે. એરંડામાં કેરી ઓવર સ્ટોક ઓછો હોવાની સંભાવના ઊભી થઈ છે ને એની સાથે વાવેતરમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. અને સારી વસ્તુ એ છે કે આ સ્થિતિમાં પણ જે દિવેલની નિકાસ છે એ પ્રમાણમાં ખૂબ જ સારી છે. તો એરંડામાં કેરી ઓવર સ્ટોકની શું સ્થિતિ છે, વાવેતરની શું સ્થિતિ છે અને દિવેલની નિકાસની શું સ્થિતિ છે, એ બધા પરિબળોની વાત આપણે આજના વિડીયોમાં કરીશું. એરંડો એ એક રીતે સ્ટોકિસ્ટની પ્રિય કૃષિ પેદાશ છે. કેમ પ્રિય કૃષિ પેદાશ છે? કારણ કે એરંડાને એક વખત સ્ટોક કર્યા પછી, એટલે કે એક વખત ગોડાઉનમાં ભર્યા પછી કોઈ ખાસ ચિંતા કરવાની જરૂરિયાત નથી રહેતી. એમાં નથી ભેજ લાગતો કે નહીં એનું વજન નથી ઘટતું. 1-2 વર્ષ કે 3 વર્ષ પછી પણ જો આપણે સ્ટોક કરેલા એરંડાને વેચીએ તો એના બજાર ભાવમાં પણ કોઈ ખાસ ફરક નથી પડતો. આથી મોટા પ્રમાણમાં સ્ટોકિસ્ટ, ખાસ કરીને ઉત્તર ગુજરાતના સ્ટોકિસ્ટ એરંડાનો સ્ટોક કરે છે. તો એરંડાનો કેરી ઓવર સ્ટોક કેટલો છે એ એક રીતે જાણવું ખૂબ જ અઘરું છે, કારણ કે નાના પ્રમાણમાં પણ સ્ટોકિસ્ટ એરંડાનો સ્ટોક કરતા હોય છે. તમને અત્યારે સ્ક્રીન ઉપર જે પેમ્પલેટ જોવા મળી રહ્યું છે એ વોટ્સએપમાં વાયરલ થયું છે. એમાં કોઈ વેપારીએ એરંડાના સ્ટોકનું એનાલિસિસ કર્યું છે. 18 સપ્ટેમ્બર 2024ના દિવસનું આ એનાલિસિસ છે. એમાં તમે જોઈ શકશો કે જે ખેડૂત પાસે સ્ટોક દર્શાવવામાં આવ્યો છે એ 25 લાખ બોરીનો દર્શાવવામાં આવ્યો છે. અને જે એરંડાના મુખ્ય મથકો છે, આપણા મહેસાણા જિલ્લો, પાટણ જિલ્લો અને બનાસકાંઠા જિલ્લો. તો આ 3 જિલ્લામાં મોટા પ્રમાણમાં એરંડાની ખેતી થાય છે, મોટા પ્રમાણમાં એરંડાનો વેપાર થાય છે અને મોટા પ્રમાણમાં સ્ટોકિસ્ટ એરંડાનો સ્ટોક કરે છે. તો એ 3 જિલ્લામાં 16,50,000 બોરી એરંડાનો સ્ટોક છે. અને એ સિવાય જે બીજા એરંડાના મથકો છે એ પણ એમાં દર્શાવવામાં આવે છે. અને એ ગણતરીએ ગુજરાતમાં 67,50,000 બોરી એરંડાનો સ્ટોક હાલની સ્થિતિએ હોવાનું એ વિશ્લેષણમાં રજૂ કરવામાં આવ્યું છે. તો આ વિશ્લેષણ માત્ર ગુજરાતનું છે. વત્તા ઓછા પ્રમાણમાં થોડો સ્ટોક રાજસ્થાનમાં પણ હોઈ શકે છે, પણ એનું જે પ્રમાણ છે એ ખૂબ જ એક રીતે ઓછું હોય છે. હવે આપણે કેરી ઓવર સ્ટોક એટલે કે આપણી પાસે સ્ટોક કેટલો છે એ જોયું કે 67,50,000 બોરી સ્ટોક હોવાનો અંદાજ છે. આપણે કોઈ એની ખરાઈ કરતા નથી, પણ આ એક વેપારીઓ દ્વારા વાયરલ થયેલો એક મેસેજ છે. એ સાચો પણ હોઈ શકે અને કદાચ વાસ્તવિકતાથી દૂર પણ હોઈ શકે. પણ અત્યારે આપણે ગણતરી કરીએ કે ધારો કે એટલો સ્ટોક હોય તો આપણી જરૂરિયાત કેટલી છે? આપણે દૈનિક ધોરણે સરેરાશ 50,000 બોરી એરંડાની પિલાણમાં જાય છે, એટલે કે મિલોમાં જાય છે. એ રીતે આપણે મહિને 15 લાખ બોરી એરંડાની જરૂર પડે છે અને અત્યારે જે એરંડાનો સ્ટોક છે એ 67 લાખથી ની આસપાસ હોવાનું જે વેપારીઓ છે એ માની રહ્યા છે. તો એ સ્થિતિમાં અહીંયા નવો માલ આવે ત્યાં સુધી જૂના માલની વચ્ચે એક રીતે કસમકસ જેવી સ્થિતિ સર્જાય, કારણ કે જે સ્ટોક હોય એ કે બધે બધો વેચાવા માટે ના આવે. 10%, 15% કે 20% સુધી સ્ટોક તો એમનો એમ પડ્યો રહેતો. અહીંયા કેરી ઓવરની જે સ્થિતિ છે એ એક રીતે કટ ટુ કટ હોય એવી જે સંભાવના છે એ બજાર વ્યક્ત કરી રહ્યું છે. હું તમને જે બજારમાં જે સંભાવનાઓ વ્યક્ત થઈ છે એ કહી રહ્યો છું. આમાં આના કોઈ ઓફિશિયલ ડેટા નથી હોતા, પણ એક વેપારીઓનો જે અંદાજ છે એ તમને રજૂ કર્યો છે. તો અહીંયા કેરી ઓવર સ્ટોકની કટ ટુ કટ સ્થિતિ છે, એક વસ્તુ આપણે સમજ્યા. બીજી વસ્તુ છે કે વાવેતર ઓછું થયું છે. હવે વાવેતર એરંડાનું આ સિઝનમાં ખાસ કરીને તો ગુજરાતમાં જ મુખ્યત્વે વાવેતર થાય છે, એના સિવાય રાજસ્થાનમાં થોડુંક થાય છે ને એના કરતાં પણ ઓછું દક્ષિણ ભારતમાં થોડા પ્રમાણમાં થાય છે. તો આ વખતે આપણા દેશમાં એરંડાનું જે વાવેતર છે એમાં 20%નો ઘટાડો નોંધાયો છે અને જે છેલ્લે ભારે વરસાદ પડ્યો એના કારણે પાકનો કંઈ વિકાસ નથી અને વાવેતર પણ થોડું મોડું છે. તો એ ગણતરીએ વાવેતરે ઘટ્યું છે અને કદાચ ઉત્પાદને ઘટશે અને એની સામે carry over stock cut to cut છે. તો અહીંયા એરંડાનું જે બજાર છે એ છેલ્લા ઘણા સમયથી હકારાત્મક ચાલી રહ્યું છે, એટલે કે એના ભાવમાં આપણને સતત વધારો થતો જોવા મળ્યો છે. તમને અત્યારે સ્ક્રીન ઉપર જે ચાર્ટ જોવા મળી રહ્યો છે એ એરંડાના વાયદાનો ઓક્ટોબર મહિનાનો ચાર્ટ છે. એમાં તમે જોશો તો એરંડાના ભાવમાં છેલ્લા 20 દિવસથી સતત અને એકધારી તેજી સાથે વેપાર થઈ રહ્યો છે. વાયદા બજારમાં જે તેજી થઈ છે એના કરતાં પણ વધુ ગતિથી તેજી હાજર બજારમાં થઈ છે. હાજર બજારમાં છેલ્લા 20 દિવસમાં એરંડાના ભાવમાં 130 રૂપિયાનો સરેરાશ વધારો નોંધાયો છે. અત્યારે ગુજરાતના માર્કેટ યાર્ડોમાં જે એરંડાનો ભાવ છે એ 1280 રૂપિયાની સપાટીની આસપાસ પહોંચી ગયો છે. અને હવે આપણે માંગની વાત કરીએ, જે મહત્ત્વનું પરિબળ છે સૌથી, તો આ સિઝનમાં એટલે એરંડાની જે આંતરરાષ્ટ્રીય સિઝન કહેવાય મિત્રો, એ કેલેન્ડર વર્ષ કહેવાય. કેલેન્ડર વર્ષ એટલે કે જાન્યુઆરીથી મહિનાથી લઈ અને ડિસેમ્બર મહિના સુધીની સિઝન કહેવાય. તો આ વર્ષે એટલે કે વર્ષ 2024માં જાન્યુઆરી મહિનાથી લઈ અને ઓગસ્ટ મહિના સુધીના પ્રથમ 8 મહિનામાં આપણા દેશમાંથી 4,63,000 મેટ્રિક ટન દિવેલની નિકાસ થઈ છે. જે ગયા વર્ષે આપણા દેશમાંથી દિવેલની નિકાસ થઈ હતી એની સરખામણીએ આ વર્ષે 12%નો વધારો દિવેલની નિકાસમાં જોવા મળ્યો છે. સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે સૌથી મોટા પ્રમાણમાં જે દિવેલની નિકાસ છે એ ચીનમાં થઈ છે. આ સિઝનમાં અત્યાર સુધીમાં આપણા ભારત દેશમાંથી ચીનમાં અંદાજે 2,61,000 મેટ્રિક ટન દિવેલની નિકાસ થઈ છે, જે ગયા વર્ષે આ સમયે 2,15,000 ટન આસપાસ હતી. તો ચીનમાં પણ આપણે દિવેલની નિકાસ વધારે કરી છે અને આખા વિશ્વમાં પણ જે યુરોપના દેશો છે એમાં પણ આપણે દિવેલની નિકાસ વધારે કરી છે. તો અહીંયા અત્યાર સુધીના પ્રથમ 8 મહિનામાં દિવેલની નિકાસ પણ એક રીતે પ્રોત્સાહક રહી છે. કેરી ઓવર સ્ટોક ઓછો હોવાની ગણતરી લોકો માંડી રહ્યા છે, વાવેતર ઓછું થયું છે અને અત્યાર સુધીમાં દિવેલની નિકાસ પણ પ્રોત્સાહક છે. તો આ કારણે આપણને એરંડામાં છેલ્લા 20 દિવસમાં સતત અને એકધારી તેજી સાથે વેપાર થઈ રહ્યો છે. હવે આવનારા દિવસોમાં સ્ટોકિસ્ટ દ્વારા જે વેચવાલી થાય એ પરિબળ સૌથી મહત્ત્વનું છે, કારણ કે મેં તમને પહેલાં કહ્યું એમ કે એરંડામાં સ્ટોકિસ્ટ એક મહત્ત્વનું પરિબળ છે. મોટા પ્રમાણમાં સ્ટોકિસ્ટ જે છે એ ઇન્વેસ્ટમેન્ટ કરે છે અને એરંડા ભરે છે અને એમનું જે રોકાણ છે એમાં અમુક ટકાનો એમને નફો મળી જાય પછી એ પોતાનો નફો બુક કરે છે. એ સ્થિતિમાં જે સ્ટોકિસ્ટની વેચવાલી જે છે એ કયા ભાવે આવે છે એ સમયે વેચવાલીનું પ્રેશર વધી શકે છે અને એ પરિબળ બજારને પ્લસ કે માઇનસ થોડા પ્રમાણમાં કરી શકે છે. અને જે નવો પાક છે એ કેવો ઉતરે છે, નવા પાકને આવવાને તો હજુ ઘણો સમય છે, પણ જે વાવેતર છે એમાં વાતાવરણની કેવી અસર થાય છે એ પરિબળ પણ વધતા ઓછા પ્રમાણમાં બજારને અસર કરે છે. પણ અત્યાર સુધીના જે ત્રણ પરિબળો આપણે જોઈએ, ત્રણ પરિબળો એટલે કેરી ઓવર સ્ટોક, વાવેતર અને માંગ, આ ત્રણેય પરિબળો હકારાત્મક છે અને એ હકારાત્મકતાની અસર આપણને છેલ્લા 20 દિવસમાં જોવા મળી છે. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.